જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
બોલો બોલો, કેમ છો?
આનંદ બાપુ.
હા, બોલો બોલો.
કુંભ મેળાનો સાચો અર્થ શું થાય?
કુંભ મેળાનો સાચો અર્થ શું થાય?
હા.
હા, તો છેલ્લે સુધી ધ્યાનથી સાંભળજો.
ભલે ભલે.
કુંભ મેળાનો સાચો અર્થ શું થાય, બરાબર? તો અને 144 વર્ષે કુંભ મેળો આવે છે, બરાબર? આવ્યો છે, બરાબર? હવે સર્વપ્રથમ આપણે 144 એટલે શું, બરાબર? આ શિવ અને શક્તિનું જ પ્રતીક છે. શિવ સ્વયં આત્મા છે, શક્તિ એ પ્રકૃતિ છે. શિવ અને શક્તિ જ આખી દુનિયાને ચલાવી રહી છે, બરાબર? તો હવે 144, સર્વપ્રથમ એક જે છે એ જ સ્વયં શિવ સ્વરૂપી આત્મા છે, બરાબર? પછી ચાર, જે ચાર છે પછી એ પરાપશ્યંતી મધ્યને વૈખરી ચાર વાણી છે, એને ચલાવનાર શિવ સ્વરૂપી આત્મા છે. ફરી પાછા ચાર, એ જ ચિત્ત, ચેતનમન, બુદ્ધિ અને અહંકાર, આ ચારને ચલાવનાર એ સ્વયં શિવ સ્વરૂપી આત્મા છે, બરાબર? હવે જોઈએ, એક જે શિવ છે અને 4 ને 4 8 થાય, બરાબર? તો 4 ને 4 8નો અર્થ છે અષ્ટંગી માતા દુર્ગા, શેરોવાલી માતા, અષ્ટંગી માતા દુર્ગા જે પ્રકૃતિ છે, જેને શિવની શક્તિ સતી માતા પણ કહેવાય છે. તો ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ, ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ, પાંચ તત્વ, રજોગુણ, તમોગુણ અને સત્યગુણ, આ ત્રણ ગુણ અને પાંચ તત્વ મળીને અષ્ટંગી દુર્ગા માતા સતી માતા થાય છે. એ જ પ્રકૃતિ છે. એ 8ને 4 ને 4 8ને ચલાવનાર જે પહેલાં એક છે એ જ શિવ સ્વરૂપી આત્મા છે. હવે બીજી રીતે જોવું હોય તો 1 4 ને 4 144, ટોટલ 1, 4 ને 4 9 થાય. તો આ નવખંડ જે પૃથ્વી છે, નવખંડ જેમાં આપણે એશિયા ખંડમાં આવેલા છે, બરાબર? તો નવખંડ એટલે શું? નવખંડ બે આંખો, બે કાન 4, બે નાક 6, મુખ 7, મળમૂત્ર ત્યાગ કરવાના ગુદ્દા 9. આ નવખંડ આપણા દેહની અંદર જે છે, આ નવે નવ ખંડને જે ચલાવનાર છે તે દસમા ખંડમાં બ્રહ્મરંધ્રમાં બેસીને સ્વયં શિવ સ્વરૂપી આત્મા ચલાવે છે. તો નવખંડથી પાર કેમ થવું? મતલબ 9 દરવાજાથી દસમા દ્વાર સુધી કેમ જવું અને કેમ દસમા ખંડને ખોલવો, એના માટે સાચા સંત, બ્રહ્મનિષ્ઠ, શીલવંત, સત્યનિષ્ઠ, વિષયવાસના રહિત, ઇન્દ્રિયાતીત આવા સંત જો મળી આવે અને એ ભજન ભક્તિ બતાવે, કોઈ પણ પ્રકારની ભજન ભક્તિ બતાવે, પૂર્ણ વિશ્વાસ સાથે ચોંટી જાઓ. પછી જ્યારે જેવી રીતે પ્રયાગરાજની અંદર ત્રિવેણી સંગમમાં ડૂબકી લગાવવાથી તમામ પાપ ધોવાઈ જાય છે કે નથી ધોવાતા, એના વિશે તો હું કંઈ ન કહી શકું, પરંતુ જેનો વિશ્વાસ હશે, જેની શ્રદ્ધા હશે, પૂરો ભરોસો હશે, એના અવશ્ય ધોવાશે. બરાબર? હવે મહાકુંભ, મહા એટલે મહાન, મોટામાં મોટો કુંભ, કુંભ એટલે ઘડો થાય. એવી જ રીતના આપણું ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ પાંચ તત્વથી બનેલો આ દેહરૂપી કુંભ, આ દેહરૂપી કુંભની અંદર ઈંગડા પિંગળાને સૂક્ષ્મના જે ત્રિવેણી સ્થાન જેને કહેવાય, ત્રિવેણી સંગમ જેને કહેવાય, ગંગા જમના અને સરસ્વતીનું મિલન સ્થાનને જેને ત્રિવેણી સંગમ કહેવામાં આવે છે. તો એ જ રીતે સાચા સદગુરુએ સોહમ સાધના તમને બતાવી, સોહમ શબ્દ તમને આપ્યો, શ્વાસોશ્વાસની ક્રિયામાં તમે સોહમ ધ્યાન ધરવા લાગ્યા, સોહમ સોહમ ધ્યાન ધરો.
ધ્યાન ધરનારું એ ચિત્ત છે કે અવચેતન મન કહો. આંખો બંધ કરો તો ચેતન મન બંધ થાય ને અવચેતન મન સંકલ્પ વિકલ્પ કરતો અવચેતન મન કે ચિત્તની આ ધ્યાન ધરે. આપણે અનેક ઓડિયોમાં બોલ્યા છે. સોહમ શબ્દ જ્યારે પ્રગટ થાય છે એ સોહમ શબ્દ શ્વાસના માર્ગે ઉપર ચડે છે. ડાબી અને જમણી નાડી સમાન માત્રામાં કરી અને ત્રિવેણી ગુપ્ત નાડી જે સૂક્ષ્મણા છે, સુષુમ્ના છે, એનો દ્વાર ખુલે છે. આ દ્વાર ખુલે એટલે સીધો દસમો દ્વાર ખુલી ગયો સમજો, કારણ કે સૂક્ષ્મણા નાડીનું સીધો કોન્ટેક્ટ બ્રહ્મરંધ્ર દસમા દ્વાર સાથે છે. દસમો દ્વાર ખુલી ગયો, બરાબર? ધીરે ધીરે તમે દસમા દ્વાર સુધી પહોંચી ગયા, પોતાના આત્મ સ્વરૂપ શિવ સ્વરૂપને પ્રાપ્ત થઈ ગયા. શિવોહમ, જે શિવ સ્વરૂપી આત્મા છે તે જ હું છું, આ નક્કી થઈ ગયું, બરાબર? એ જ સોહમ શિવોહમ આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી પછી તમે વિદેહી અવસ્થાને પ્રાપ્ત કરો છો. દેહી છતાં વિદેહી, જનક વિદેહીની જેમ એ જ રીતના દેહની અંદર ડૂબકી લગાવવાની. જેમ પ્રયાગરાજની અંદર, પ્રયાગ એટલે પવિત્ર રસરાજનો જેમ આનંદ લૂંટતા હોય છે, તેમ દેહરૂપી આ ત્રિવેણી સંગમની અંદર ડૂબકી લગાવો. દેહરૂપી કુંભની અંદર ત્રિવેણી સંગમમાં ડૂબકી લગાવો, બરાબર? અને સોહમ શબ્દની દોરી પકડી સ્ટેપ બાય સ્ટેપ તમે ઉપર ચડો. ત્રિવેણી સંગમ એટલે ડાબી ઈંગડા, જમણી પિંગળા, ડાબી જેમ કે જમુના, જમણી ગંગા અને વચ્ચેની સૂક્ષ્મણા જે નાડી છે, જે સરસ્વતી ગુપ્ત, એ ગુપ્ત દ્વાર ખુલી ગયો, ખુલી ગયો અને તમે બ્રહ્મરંધ્રમાં પહોંચી ગયા, બરાબર? તો આ 9 144 વર્ષે આવ્યો એટલે 144ને આપણે 9 ગણ્યા છે. આ 9 દરવાજા બંધ થઈ ગયા આપણા જે દેખાઈ રહ્યા છે એ 9 દ્વાર બંધ થઈ ગયા અને દસમા દ્વારનો રસ્તો ખુલ્લો થયો અને શિવ સ્વરૂપ બની ગયા. શિવ સ્વરૂપ, શિવ અવસ્થાને પ્રાપ્ત આપણે કરી લીધું. જીવમાંથી શિવ થઈ ગયા. જીવ એટલે મનોદશામાં, જીવ એટલે મનોભાવની અંદર જે આપણે ભટકતા હતા એમાંથી જીવમાંથી તમે શિવ સ્વરૂપ બની ગયા. પછી શિવ સ્વરૂપ આત્મ સ્વરૂપમાંથી પરમાત્મ અવસ્થાને જ્યારે પ્રાપ્ત થયા એ જ સદા શિવ, સદા સદાને માટે સર્વવ્યાપક, સ્થાવર જંગમ, અણુ અણુમાં, કણકણમાં, જલમાં, થલમાં, દરેક જગ્યાએ પરમાત્મા હી પરમાત્મા, સદાશિવરૂપી પરમાત્મા, શિવરૂપી આત્મા સદાશિવરૂપી અવસ્થાને પ્રાપ્ત થયા. આજ શિવ એ જ સદાશિવ છે અને સદાશિવ એ જ શિવ છે.
અને પાંચ તત્વને ત્રણ ગુણ, એ જ પ્રકૃતિ માતા અષ્ટંગી દુર્ગા છે. એને ચલાવનાર પણ સ્વયં શિવ આત્મા છે. એટલા માટે આને પુરુષ અને પ્રકૃતિ કહેવામાં આવે છે. પ્રકૃતિ માતા છે અને શિવ આત્મા એ પિતા છે. એટલા માટે પ્રકૃતિથી આપણું શરીર બન્યું છે, તો પ્રકૃતિથી કોઈ દી વિરુદ્ધ જવાય નહીં. આ પ્રકૃતિ જ આપણી માતા છે. જો આપણે માતાની સેવા ચાકરી કરશું, માતાની આજ્ઞા અનુસાર અનરશું, તો માતા સ્વયં આપણા પિતા સુધી પહોંચાડશે. પ્રકૃતિ સહેજ રીતે આપણી પાસે સત્કર્મ અને અસત્કર્મ કરાવે છે. પ્રકૃતિને આપણે વશ છીએ, પરંતુ માતાને જ ખબર હોય છે પિતાની. હે, માતા હોય ને સાચી, એને પિતાની ખબર જ હોય કે તમારો પિતા કોણ છે એમ. એટલે માતાને સરેન્ડર કરી દો પહેલાં, માતાની શરણાગતિ સ્વીકારી લ્યો, એટલે અવશ્ય તારો પિતા કોણ છે બેટા એનો રસ્તો બતાવી દે. કારણ કે માતા સિવાય પિતાને કોઈ જાણી જ ન શકે. હે, કોઈ પણ પુત્રને માતા જ પોતાના પિતાનું બતાવી શકે. કારણ કે આમાં તમે શું છે, હું ડીપમાં ન જઈ શકું, કારણ કે માતાને ખબર જ હોય કે મારા પુત્રનો પિતા કોણ છે. બરાબર? તો આ જ કુંભ મેળાનું મુખ્ય જે હેતુ છે, સાચો અર્થ છે, યથાર્થ અર્થ છે, તે જ કુંભ મેળા સત્ય સનાતન હિન્દુ સંસ્કૃતિ પરંપરાનો, ધર્મનો સર્વશ્રેષ્ઠમાં જો કોઈ શ્રેષ્ઠ ઉત્સવ હોય તો આ મહાપર્વ કુંભ મેળાનું છે. અવશ્ય કુંભ મેળામાં જવું જોઈએ, પહોંચી શકો એમ હોય તો સ્નાન કરવું જોઈએ. એકથી એક ચડિયાતા સંતો ત્યાં છે. હે, તમામ સંતોના ખાલી દર્શન માત્રથી ઘણા બધા દુઃખો, આપણા કષ્ટો દૂર પણ થતા હોય છે. આવી લોકવાયકા છે. બરાબર? તો કુંભ મેળો એ હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મનું મોટામાં મોટું એક આ પર્વ છે. બરાબર? હું તો એકવાર જઈ આવ્યો છું, ઘણા વર્ષો થઈ ગયા છે. તો કહેવાનો મારો અર્થ એમ છે, એક જ છે કે સનાતન ધર્મથી મોટો કોઈ ધર્મ હતો નહીં, છે નહીં, થવાનો નથી. ગમે એટલા સનાતન ધર્મને નીચો દેખાડવાનો પ્રયત્ન કરે પણ કોઈથી કાંઈ ન થાય. આવા સનાતન ધર્મને નીચો ઉતારી પાડવા માટે કથણી બકણી કરીને, જ્ઞાન કરીને, ઘરની વાણીઓ બનાવીને, વાણીઓ સાથે છેડછાડ કરીને, મિલાવટ કરી કરીને સનાતન ધર્મને જે પછાડવાનો પ્રયત્ન કરે, એક મારે શું કહેવું, કાંઈ ન આવે એનું એમ. આવા તો કેટલા આવ્યા ને કેટલો ગયા. હે, સનાતન ધર્મ સર્વશ્રેષ્ઠ છે, છે ને છે.
બરાબર? તો કુંભ મેળોનો સાચો અર્થ શું થાય? આ જ થાય, આંતરિક બહાર બધી જગ્યાએ પરમાત્મા જ છે. તો ગંગા જમના સરસ્વતીમાં પરમાત્મા હોય, ત્યાં નહાનાર છે બધા, એની અંદર પણ પરમાત્મા હોય. દરેક જગ્યાએ પરમાત્મા છે, છે ને છે. પણ એ દ્રષ્ટિ એ લેવલ પર જ્યારે પહોંચે ત્યારે ખબર પડે. બાકી અહંકારી, અભિમાની, સનાતન ધર્મને પછાડવાવાળા, ઈર્ષાવાળા, નિંદાવાળા એ આખી જિંદગી ખેત ખોદણી કરી કરીને, ઈર્ષા નિંદા કરી કરીને એમને મરી જાય, કારણ કે એની અંદર ઈર્ષા ભાવ ભર્યો છે, એનું સત્ય જ્ઞાન થવાનું જ નથી. હે, સનાતન ધર્મ શું કોઈ મજહબને, કોઈ અન્ય ધર્મોને, કોઈ ડુપ્લિકેટ વાળાવાળાઓને કોઈને ઉતારી પાડવાનો પ્રયત્ન સનાતન ધર્મવાળાએ કોઈ દી કર્યો? કોઈ દી ન કરે. સનાતન ધર્મ સર્વને સાથે લઈને ચાલે. આ વાળાવાળા વિરોધ કરી રહ્યા છે. હે, સનાતન ધર્મે કોઈ દી કોઈનો વિરોધ કર્યો નહીં. સનાતન ધર્મવાળાની સમાન દ્રષ્ટિ હોય એટલે સનાતન જ સાચો છે, બાકી બધું ખોટું, પાખંડ, ઢોંગ છે. બરાબર? તો હવે વાણીને વિરામ આપું છું. આશા રાખું છું તમારા પ્રત્યેક સમજણ આવી ગઈ છે. સત્ય સનાતન ધર્મની જય.